જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવાર રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો અમે ગુવાર તો સોંપી દીધો છે અને ગુવારમાં ટપક પાથરી દીધી છે. ટપકમાં પાણી ચડાવીના સોટિયા બાંધવાના છે. તો જો આવી રીતના આમ થોડી થોડી ખેંચવી પડે. અને હજુ મોટર ચાલુ નથી કરી, મોટર ચાલુ કરે. મોટર ચાલુ કરે પછી જો આમાંથી પાણી બારું કાઢવું પડે. પછી જો આવા ઠેબા ઓલા કર્યા છે લાકડાના હથોડિયા કરીને, એની હારે આમ કરીને આમ ટપક બાંધવાની. જો એવી રીતના ટપક બાંધી દેવી અને ગુવાર ઉગાડી દેવી. વરસાદ તો થાય કેદી એનું કાંઈ નક્કી નહીં. વરસાદ થાય તો પછી કપાસિયા સોંપવા પડે. હજુ ક્યાંય વરસાદનું એંધાણે નથી. વાદળા જો આજ કોક કોક થયા છે. તો જો ગુવાર તો એમે સોંપ્યો છે, કાંઈ રઘુ ઘામાં આયા નતા, તો હવે ટપકમાં જ આવે તે ને ક્યાં જાય.
તો જો આપણે હવે અહીંયા બાંધવા વી આવ્યા છીએ નળિયું.
આવું જ પડે જ તે ને. હવે ટપક નળિયું નો ગુવાર નથી સોંપ્યો એટલે ટપક તો પાથરી પડે ને. એ ભાઈ બધા હાસુ કહી ગયો.
જો ઓલા મોટર ચાલુ કરી પણ ઓલા પણ ફુવારો થયો છે.
ફુવારો ઓલા પણ થયો ના તૂટલી જ નળી, એ ઓલા પણ એલ્બો ખુલી ગયો. લ્યો.
કાં અહીંયા ખોલેલો હોય.
હાલો ભાઈ, પાણી જો ચાલુ કર્યું છે પણ અત્યારે તો હજુ બે ત્રણ ઠેકાણે
જો કે આ એલ્બો ખુલ્યો હે.
બાપુ દોડ્યા આવે છે. હાલો મિત્રો, જો ટપક હોય ને એને આમ તો સારું, પણ અત્યારે તડકાની ટપક પાથરવી ને બે કેવરાવે હો.
ખુલી ગયો. અત્યારે પણ સોંપવું કેવા રે.
હા, એ તમે ઘામાં નતા આયા ને એટલે.
હું જ આ જ.
અત્યારે ટપક પાથરવા પછી હવે તો આવવું પડે ને. પછી સોપા ગુવાર નો આયા એટલે ટપકમાં તો આવવું પડે ને.
ટપક હવે આપણે કે ખીતો મારીને બાંધી દઈશું.
હા હાલો હવે આપણે જો અહીંયા હથોડી કરી છે.
એટલે જો પાણી ખાલી અત્યારે બહાર કાઢવાનું હે કાં?
હા હા,
હા,
અહીંયા જો મસ્તીનું નનકું અમથું બસું હે. જો બિચારાને તડકો લાગે છે,
શેનું હે?
સકલીનું લાગે છે. જો કેવું મિત્રો નનકું અમથું મસ્તીનું બસું છે. જો બિચારું તડકો લાગે છે, એને સાયો કરવાળું. હે શેનો સાયો કરવો?
હોલીનું હે ને? એક જ છે જો.
જો એક જ છે, ઈંડું પડી ગયું હોય બીજું શી ખબર. એક છે પણ કેવું મસ્તીનું આમ સાયો રાખ્યો હોય બિચારાને એ તડકો ન લાગે. જોવો તો કેવો અસલ સાયો આવે, બિચારું બેહી ગયું હરખાઈનું. જો એને તડકો લાગે. તો હાલો આપણે આ વ્યા જઈએ એટલે એમાં આવી જાય પાણી.
આમ ફુવારો છે.
અહીંયા તૂટલી છે ટપક. જો આમાં બધે પાણી ચાલુ કરી દીધું છે અને એ જો બાંધવા માંડ્યા છે ટપક. જો અહીંયા એક મસ્તીનો નાનો અમથો ફુવારો થાય છે. જો જો થાય છે ને મસ્તીનો નાનો અમથો ફુવારો થાય. આપણે થોડુંક શેટું હાલવું જોઈશે, નકર આપણને પલાળી દેશે. અને આ શું કરો છો? હમ
આ નળી બાંધી દો.
જો. રેડી હો.
હે, પાણી આવે છે ને?
હમ હા, ઓ આવે છે. મોટર ચાલુ કરી. જો બધી બાજુ પાણી આવે છે.
હવે હે ને આને બાંધી દેવી એટલે ટીપા પડી જાય. ત્યાં હાથ ફરા.
એ તે અમારે ક્યાં આવે ને? ના ના, એવું નું પછી અમને આવડે. એમ કેમ બાંધો છો એ હું જોઉં તો થાય ને.
બરાબર હતું.
અહીંયા જો મસ્તીનો ફુવારો થાય છે.
બીજે બાંધવું પડે.
પાણી ધરવનું હોય એટલા ફુવારા થાય છે ને.
બે ઘડે બંધ જાય એટલે હાલે.
રેડી રેડી બંધાઈ ગયું એમને.
તો પાણી નહીં રહે ને તો કંઈક કહીશું.
એ શું કરો છો?
ખાંપો ઓલો કરું, સોટીએ બાંધવા.
તો રાહો નથી.
તો હા, ખોડવાનું.
એવું હોય એમ ને ત્યાં. હા, થોડી તમારી જેવી છે કા. જો આ બધા સોટિયા બાંધી દીધા છે અને આ બાજુ પણ છે બે, એ બાંધી દીધા છે.
લે લે.
અને આ એક સેલું રહ્યું છે, સેલું જ છે ને, હવે બંધાઈ ગયું.
હમ
હવે પાણી.
હા હા.
ટોટલી હોય ને અહીંયા બાંધી દેવી ગાપ લીરા.
છે એવું હોય એમ ને? હા.
લીરા બાંધી દેવી. જો, ટીપા તો ઘણા પડી ગયા છે.
હમ.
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 હમ, આમ જો. હે.
હમ. ઘણી નળિયું કેરનું પણ પાણી ચડાય છે ને. ક્યાં સુધી?
ત્યારનો માવો ખાધો નહીં.
લે, ઓહો હો, એને માવાની પડી છે, આમ જોઈ લે. એ હાથમાંથી ઉડી જાય છે ને માવો તે.
તો એમ છે.
હમ.
ફેરવો ફેરવો, હાલો, અંધારું થાય કાં?
હા, તમારે તો બહુ અંધારું થાય.
છે મંદિરે ભજન.
તમારા ગામમાં હસન રામાપીરના મંદિરે પ્રોગ્રામ છે કા?
પ્રોગ્રામ છે.
હમ. કોઈને કીધું જ નહીં.
એમાં શું કે?
એવું હોય એમ ને?
આપણે ઘરે દાંટો મારી આવીશું.
ઠીક. તો અમારો વિડીયો આખો જોઈજો, તમને પણ બધાને પ્રોગ્રામ દેખાડશું, થોડોક દેખાડશો ને?
રાવ કે દેખાય હો.
જાવું જ પડે તે ને, રામાપીરની સેવા કરવી ન પડે. જો કે રામાપીરના ભગત તો નથી, પણ થોડી થોડી સેવા કરશે. અને દી આથમી ગયો છે અને આપણે જો હજુ આટલી આ બાજુ સડાવવાનું પાણી બાકી છે.
એમ નહીં, 8 આવી કેટલી?
8માં સડાવી
અને હજી 8 બાકી છે.
અને જે આ 8 બાકી છે. અને જો સુરજ દાદા ક્યાંય દેખાતા નથી ને કે બાજુ
કાંઈ નહીં, હવે નળિયું થોડાક આમ હડતી હડતી કરી નાખ્યું ને
કેમ અડતી કરવાની?
પાણી આવે ત્યારે આપણે ઓછી માથા કૂટે.
ઠીક, એમ ઢેફું મેકવાનું.
હમ.
ઠીક, વાહ.
એટલે પોર ભેગું સોંપવાનું ને.
હમ. હું મારા બાપુને ઘરે કોઈ દી ટપક હતી નહીં, એટલે આપણે કાંઈ એવું ટપકમાં કામ કર્યું નથી, એટલે આપણને કાંઈ એવું બહુ ફાવે નહીં. એ કાયમ ટપકમાં કામ કરતા હોય એટલે એને બધાને ખબર હોય. જોઈ રેડી હો.
હમ.
હા હા, બસ કોઈ કોમેન્ટ ન કરતા હોય એમ કોઈનું એટલે ટપકમાં દાડીએ નહીં મોકલવી કે જાયશો એલા. <laughs>
જાવ નહીં.
હે,
હમ. હમ.
જો હવે અંધારું થવા માંડ્યું છે જો, અને એને પણ સારું આવડે છે. તો હાલો હવે આપણે એને વાદ્ય વાદ્ય શીખવું જ પડશે જ તે, આપણને કાંઈ એમણામ તો કાંઈ હાલશે નહીં. કે હાલશે? હવે આપણે જ આવી હોલીનું બસું જોવા.
એટલે રવા દે.
કા લ્યો, એ અહીંયા થાસન નથી.
હે.
હમ હમ.
જો માળામાં કંઈ નથી. હાલો જો આમાં પાણી આવી ગયું. જો ટીપા પડે તે ટીપા પડે છે ને, જો અવાજ પણ આવે છે. અને જો હાટીકા ખોડવા મીંડ્યા. જો ટીપા પડે છે. હાલો જો આ અવાજ પણ આ ટપકનો તો આવે છે. આપણે ઘડીક મદદ કરાવી થોડીક, એટલે જલ્દી જલ્દી થઈ જાય. હાલો જો એ એમ કહે છે કે ટપકનો સોટિયો આવી રીતના આમ કરીને આમ પાણો મીક દેવાનું. તો હવે.